Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
આઈશર મોટર્સની સાથે શરૂઆત કરીએ, ભાવિન.
યસ યશ, થોડું પ્રેશર દેખાઈ રહ્યું છે આઈશર મોટર્સ પર. I think નંબર્સના લીધે જ છે પ્રાઇમરીલી, અને મને એમ લાગે છે કે જે નીચે 5140 પાસે કંઈક ઓપનિંગ થઈ રહ્યો છે, હજી થોડું પ્રેશર કદાચ રહી શકશે. નીચેમાં 5000નો બહુ જ અહેમ સપોર્ટ છે, એટલે જ્યાં સુધી 5000નો લેવલ તૂટતો નથી ત્યાં સુધી આમાં બહુ મેજર રિવર્સલ જેવું નથી દેખાઈ રહ્યું, but yes, definitely on back of numbers સ્ટોકમાં થોડું પ્રેશર રહી શકે છે, એટલે 5000નો લેવલ આપણે ધ્યાનમાં રાખો. જો એ હોલ્ડ થઈ જાય છે તો પાછો આપણને એમ લાગે છે કે જે હિસાબથી સ્ટ્રક્ચર છે ઓવરઓલ આઈશર મોટર્સનું અને જે આઉટ પરફોર્મન્સ દેખાડી રહ્યું છે in terms of stock movement, કદાચ ઉપરમાં પાછો આપણને 5500નો લેવલ બતાડી શકે છે ઇન ડ્યુ કોર્સ.